અંકલેશ્વર બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ બાળકો માટે મેગા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરાયું. અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે સમગ્ર શિક્ષા ભરૂચ અને ઉજ્જૈનની એલિમ્કો સંસ્થાના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ બાળકોનો સાધન સહાય કેમ્પ યોજાયો. મેગા એસેસમેન્ટ કેમ્પમાં અંકલેશ્વર હાંસોટ તાલુકાના બસોથી વધુ દિવ્યાંગ બાળકોએ લાભ લીધો હતો. એસેસમેન્ટ કરેલા દિવ્યાંગ બાળકોને વિવિધ પ્રકારના સાધનો જેવા કે ટ્રાયસિકલ, વ્હીલચેર, પગ માટેના boot, C P chair, hearing aid જેવા સાધનો આગામી ટૂંક સમયમાં વિતરણ કરાશે. કેમ્પમાં જિલ્લા કોઓર્ડિનેટર ચૈતાલીબેન પટેલ, વિજય ઉદેલ તેમજ સ્ટાફ અને બીઆરસી કર્મચારીઓ હાજર રહ્યા.
નમસ્કાર. આજ રોજ બીઆરસી ભવન અંકલેશ્વર ખાતે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના વીઆઈ, એચઆઈ, ઓએચ, સીપી, એમડી, અલગ અલગ સેરેબ્રલ પાલ્સી એવી દિવ્યાંગતા ધરાવતા બાળકો માટેના સાધન સહાય, જે બાળકને જેવી જરૂરિયાત છે એ પ્રમાણે એમને સાધન ભવિષ્યના આગામી ત્રણ માસમાં મળી રહે એ માટેના એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અંકલેશ્વર અને ભરૂચ તાલુકા, અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના કુલ બસો જેટલા બાળકો આજે લાભ લેશે અને એમને આગામી સમયમાં વ્હીલચેર, સીપી ચેર, ટ્રાયસિકલ, અલગ અલગ હિયરિંગ એડના મશીન, બોન કન્ડક્શન મશીન આપવામાં આવનાર છે. આ સમગ્ર આયોજન સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત ભરૂચ આયોજિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત કરેલ છે.